નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academyની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરીશું પંદરમી માર્ચના તમામ અગત્યના કરંટ અફેર. વિડીયો શરૂ કરું એ પહેલા એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં તમે આપણા પેઇડ કોર્સિસને એક્સેસ કરી શકો છો. કરંટ અફેરની જૂની પીડીએફ છે, તમારે હાર્ડ કોપી સ્વરૂપે જોઈતી હોય અથવા તો સોફ્ટ કોપી સ્વરૂપે જોઈતી હોય, તમામ પ્રકારની ફેસિલિટી આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં અવેલેબલ છે. તો તમને જે પણ કઈ રીતે મજા આવે એ રીતે તમે એપ્લિકેશનની અંદર છે તમે સ્ટડી કરી શકો છો. હાર્ડ કોપીનો ઓપ્શન છે ચાલુ કર્યો છે, કૂપન એક્સપાયર થઈ ચૂક્યું છે, બરાબર? હોલીની બધી ઓફર પૂરી થઈ ગઈ છે, બરાબર? સો તમે હવે આની અંદર તમે જશો, બરાબર, હાર્ડ કોપીમાં નવેમ્બરથી ફેબ્રુઆરી સુધીની હાર્ડ કોપી તમારા ઘરે ઓર્ડર કરી શકો છો. ઓકે, અને માર્ચ મહિનાના કરંટ અફેર આની અંદર પીડીએફમાં અપલોડ કરી દેવામાં આવશે. સો એ પીડીએફ તમે એપ્લિકેશનમાંથી વાંચી શકશો. માર્ચ બે હજાર પચીસના કરંટ અફેર છે અંદર ઇન્ક્લુડ થઈ જશે, પણ માત્ર ને માત્ર માર્ચ મહિનો છે એ ઇન્ક્લુડ થશે. ખ્યાલ આવી ગયો? તો તમે પાંચસો ને નવ્વાણું રૂપિયા પ્રાઇસ છે. અંદર જો કોઈ ડિસ્કાઉન્ટ કૂપન બીજા નવા દેખાતા હોય તો તમે એના ઉપર ક્લિક કરીને ડિસ્કાઉન્ટ લઈ શકો છો, બરાબર? સો જે પણ કોર્સમાં કંઈ ડિસ્કાઉન્ટ કૂપન અવેલેબલ હોય તો એ તમે એમાં ક્લિક કરીને ચેક કરી શકો છો કેટલું ડિસ્કાઉન્ટ મળે છે. ઓકે, બાકી વોટ્સએપ હેલ્પલાઇન નંબર છે, એમાં તમે માત્ર મેસેજ કરશો તો તમામ કોર્સની છે તમને માહિતી એમાં મળી જશે. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં જ નો સ્મોકિંગ દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવી હતી? નો સ્મોકિંગ દિવસ છે હાલમાં જ બારમી માર્ચે થયેલો, તો હાલમાં આન્સર આવશે બાર માર્ચ. એકચ્યુઅલમાં દર વર્ષે આ દિવસ બારમી માર્ચે નથી આવતો, દર વર્ષે ક્યારે આવે છે? તો કે માર્ચ મહિનાનો બીજો બુધવાર હોય ત્યારે આવે છે. ઓકે, બીજા બુધવારે આ દિવસની ઉજવણી થાય છે, જેનું નામ છે નો સ્મોકિંગ દિવસ. ઓકે, નો સ્મોકિંગ દિવસની સૌથી પહેલી વખત ઉજવણી છે એ ઓગણીસો ને ચોર્યાસીમાં આયર્લેન્ડે કરી હતી. હાલમાં આ દિવસ કોણ ઉજવે છે? હાલમાં યુનાઇટેડ કિંગડમ એટલે કે યુકે દ્વારા નો સ્મોકિંગ દિવસની ઉજવણી કરાવવામાં આવે છે. બે હજાર પચીસની થીમ છે Quit for Good or Take Back Control. Okay, અને બે બારમી માર્ચે બીજો પણ અગત્યનો દિવસ હતો દાંડી યાત્રા દિવસ, અને એક દેશ છે, બરાબર, એનો રાષ્ટ્રીય દિવસ પણ બારમી માર્ચે હતો. યાદ છે કોઈના નામ? બરાબર, દેશનું નામ છે મોરેશિયસ. ઓકે, મોરેશિયસ ઉપર કોનું શાસન હતું? તો કે બ્રિટનનું, બરાબર, બ્રિટિશોનું શાસન હતું. અને બસ આટલું યાદ રાખશો ચાલશે. હાલમાં જ કયા રાજ્યમાં જધિયા સ્વામી ઉત્સવની ઉજવણી થઈ હતી? તો જધિયા સ્વામી ઉત્સવ તમિલનાડુમાં ઉજવાયેલો છે, તો ઓપ્શન એ આપણો જવાબ થશે. હાલમાં જ જધિયા સ્વામી ઉત્સવની ઉજવણી તમિલનાડુમાં કરવામાં આવી છે. તમિલનાડુનો બગડા આદિવાસી સમુદાય છે એ આ તમિલનાડુમાં તહેવાર ઉજવે છે. ગામનું નામ છે જૈકનારા જૈકનારાય ગામ. ઓકે, સો એ પણ યાદ રાખીશું. થાઈ પૂસમ પણ તમિલનાડુનો અગત્યનો તહેવાર છે, એ યાદ રાખી લેજો. તમિલનાડુમાં હમણાં ભારતનો સૌથી પહેલો ગ્લાસ બ્રિજ છે એનું ઉદ્ઘાટન કરવામાં આવેલું હતું. વૈશ્વિક મુથામિઝ મુરુગન સંમેલનનું આયોજન પણ તમિલનાડુમાં થયું હતું. તમિલનાડુની રાજધાની ચેન્નાઈ છે, મુખ્યમંત્રી એમ કે સ્ટાલિન છે, રાજ્યપાલ આર એન રવિ છે. આટલા પોઈન્ટ તમિલનાડુ વિશે યાદ રાખશું.
સ્પિયરેક્સ મિશનની શરૂઆત અથવા તો ચર્ચામાં રહેલું સ્પિયરેક્સ મિશન છે કોણ લોન્ચ કરશે? તો આ જે મિશન છે એ નાસાનું મિશન છે અને લોન્ચ કોણ કરશે, બરાબર, એ પણ યાદ રાખી લેજો. આ મિશન નાસાનું છે પણ લોન્ચ કરનાર કંપનીનું નામ છે સ્પેસ એક્સ, બરાબર. મિશન જે લોન્ચ કરવાનું છે સ્પેસ એક્સના ફાલ્કોન નાઇન રોકેટની મદદથી લોન્ચ થશે, બરાબર. સો નાસાનો પણ અગત્યનો ફાળો છે જ લોન્ચિંગની અંદર. સો આપણે ઓપ્શનમાં નાસાને પણ માર્ક કરી શકીએ છીએ. બે નથી આપેલા, બાકી એને બી બંને માર્ક કરી શકીએ, પરંતુ અહીંયા આપણે જે મિશન છે સ્પિયરેક્સ મિશન એ નાસાનું મિશન છે. શેના માટે છે? તો કે બ્રહ્માંડની ઉત્પત્તિનું રહસ્ય જાણવા માટેનું આખું મિશન છે, નાસાનું મિશન છે. અને આ ખરેખર તો છે સ્પિયરેક્સ નામ મિશનને પણ આપ્યું છે અને ખરેખર આ જે સ્પિયરેક્સ છે એ અંતરિક્ષમાં મોકલાવે છે એ એક પ્રકારનું ટેલિસ્કોપ છે. શું છે? તો ટેલિસ્કોપનું નામ પણ છે અને એક મિશનને પણ આ જ નામ આપ્યું છે, સ્પિયરેક્સ મિશન. તો ફાલ્કોન નાઇન રોકેટ છે લઈને અંતરિક્ષમાં જશે આને. આઈક્યુ એર દ્વારા જાહેર કરવામાં આવેલ વિશ્વ વાયુ ગુણવત્તા રિપોર્ટ બે હજાર ચોવીસની રેન્કિંગ છે એમાં ભારતનો ક્રમ કેટલામો છે? તો વાયુ ગુણવત્તાની બાબતમાં ભારત છે, બરાબર, એ પાંચમા ક્રમ ઉપર આવે છે. જે વાયુ ગુણવત્તા સૌથી ખરાબ હોય ને તેવા ટોચના પાંચ દેશોમાં ભારતનું સ્થાન છે, બરાબર, એ પાંચમું છે. ઓકે, સો પહેલો બીજો ક્રમ કોનો આવે એ પણ જાણી લઈએ. પહેલા તો આઈક્યુ એર જાહેર કર્યો છે રિપોર્ટ. તો આઈક્યુ એર ક્યાંની કંપની છે? તો કે સ્વિટ્ઝરલેન્ડની છે. અને કેટલામી આવૃત્તિ છે? જો કે સેવન્થ એડિશન છે. સૌથી પહેલી આવૃત્તિ બે હજાર ઓગણીસમાં પ્રકાશિત થઈ હતી, એમાં જે ડેટા હતા બે હજાર અઢારનો હતો. ઓકે, આમાં સિમિલરલી બે જાહેર થઈ બે હજાર પચીસમાં, પણ જે ડેટા લીધો છે એ બે હજાર ચોવીસનો લીધો છે. સૌથી ખરાબ ગુણવત્તા વાયુ સૌથી ખરાબ વાયુની ગુણવત્તા હોય એવો દેશ છે ચાડ, બીજા ક્રમે બાંગ્લાદેશ, ત્રીજો ક્રમ પાકિસ્તાનનો છે. ચોથો ક્રમ ડેમોક્રેટિક રિપબ્લિક ઓફ કોંગોનો છે, ડીઆરસીનો છે. પાંચમો ક્રમ આપણા ભારતનો છે, વાયુ ગુણવત્તા સૌથી ખરાબ હોય એવા દેશોમાં. સિપ્રીનો રિપોર્ટ જાહેર થયો છે એ પ્રમાણે વિશ્વનો સૌથી વધારે હથિયારની આયાત કરનાર દેશ કયો બન્યો છે? જો ઘણા લાંબા સમયથી મોટે ભાગે ભારત નામ આવતું હતું, અત્યારે યુક્રેન છે એ હથિયારોની આયાત કરનારા દેશોમાં પ્રથમ સ્થાન ઉપર આવી ગયું છે. બે હજાર ચોવીસ માટેનો રિપોર્ટ હતો, એ રિપોર્ટમાં યુક્રેનનું સ્થાન પહેલું છે, બરાબર, ભારતનું સ્થાન બીજું છે, બરાબર. હથિયારોની સૌથી વધારે આયાત કરનાર દેશોમાં ભારતનો ક્રમ બીજો છે, યુક્રેન પહેલા સ્થાને છે. રિપોર્ટ જાહેર કરનારનું નામ યાદ રાખશું સિપ્રી. સિપ્રીનું પૂરું નામ થાય Stockholm International Peace Research Institute, બરાબર. તો સ્વીડનના સ્ટોકહોમમાં આવેલી છે, ઓકે, આ સંસ્થા. અને એવી જ રીતે હથિયારોની સૌથી વધારે નિકાસ કરનાર દેશ પણ યાદ રાખી લ્યો, એનું નામ છે અમેરિકા. તો અમેરિકાએ સૌથી વધારે નિકાસ કરી છે, બીજો ક્રમ ફ્રાન્સનો છે. ઓકે, સિપ્રીની સ્થાપના ક્યારે થઈ હતી? ઓગણીસો ને છાસઠમાં સિપ્રીની સ્થાપના થયેલી છે.
વિશ્વ કિડની દિવસની ઉજવણી ક્યારે થઈ હતી? તો વિશ્વ કિડની દિવસ છે એ પંદરમી માર્ચે ઉજવવામાં આવેલો છે. તો ઓપ્શન બી આપણો જવાબ થશે. હાલમાં જ વિશ્વ કિડની દિવસની ઉજવણી છે એ પંદરમી માર્ચના રોજ કરવામાં આવેલી હતી, બરાબર. અને બાકી બસ આમાંથી એટલું યાદ રાખજો. દર વખતે પણ એકચ્યુઅલમાં એક જ મિનિટ, હા, માફ કરજો, પંદરમી માર્ચે નથી, વિશ્વ કિડની દિવસ છે એ તેરમી માર્ચે ઉજવાય છે. એકચ્યુઅલમાં આ દર વર્ષે છે ને માર્ચ મહિનાનો બીજો ગુરુવાર હોય ને ત્યારે આવે, માર્ચ મહિનાનો બીજો ગુરુવાર, બરાબર. તો વિશ્વ કિડની દિવસ આ વખતે માર્ચ મહિનાનો બીજો ગુરુવાર હતો તેરમી માર્ચે, તો આ વખતે ઉજવાયેલો છે તેર માર્ચે. કરેક્શન કરી લેજો, થોડીક ભૂલ થઈ ગઈ છે બોલવામાં, સો ધ્યાન રાખજો. અહીંયા તેર માર્ચ જવાબ આવશે. તો તેરમી માર્ચે છે વિશ્વ કિડની દિવસની ઉજવણી થઈ છે. માર્ચ મહિનાના બીજા ગુરુવારે આ દિવસ ઉજવાય છે, બરાબર. બાકી બે હજાર છ માં સૌથી પહેલી વાર ઉજવાયેલો છે. થીમ છે આની "Are your kidney okay? Detect early, protect kidney health", બરાબર. તો આ એની થીમ છે. થીમ પણ યાદ રાખજો, પૂછી તો પૂછી શકે. વિશ્વ કન્ઝ્યુમર રાઇટ ડે ની ઉજવણી ક્યારે થઈ? આ પંદરમી માર્ચ ઉજવાયેલો છે વિશ્વ કન્ઝ્યુમર રાઇટ ડે. તો ઓપ્શન બી જવાબ થશે. હાલમાં જ વિશ્વ કન્ઝ્યુમર રાઇટ ડે ની ઉજવણી છે એ પંદરમી માર્ચે થઈ છે. વિશ્વ ગ્રાહક અધિકાર દિવસ પણ કહેવાય છે. સૌથી પહેલી વાર ઓગણીસો ને ત્યાસીમાં આ દિવસ ઉજવાયેલો છે. ઓકે, અને લાસ્ટમાં કન્ઝ્યુમર પ્રોટેક્શન એક્ટ આવ્યો હતો બે હજાર ઓગણીસમાં, બરાબર, જે વીસ જુલાઈ બે હજાર વીસથી અમલમાં પણ આવી ગયો છે. એણે કયા એક્ટમાં સુધારો કર્યો? તો ઓગણીસો ને છ્યાસીનો જે કાયદો હતો કન્ઝ્યુમર પ્રોટેક્શન એક્ટનો, એમાં સુધારો કરી અને બે હજાર ઓગણીસ વાળો અમલમાં લાવ્યો. ઓકે, થીમ છે "A just transition to sustainable lifestyle". બાકી રાષ્ટ્રીય ગ્રાહક દિવસ પૂછે તો એ ચોવીસમી ડિસેમ્બરે હોય છે. ક્યારે હોય છે? ચોવીસ ડિસેમ્બરે હોય છે. સો અહીંયા આટલું યાદ રાખજો. ફેબ્રુઆરી બે હજાર પચીસ માટે આઈસીસી પ્લેયર ઓફ the મંથનો પુરસ્કાર, બરાબર, એ કઈ મહિલાને મળ્યો છે? સોરી, મહિલાનું નામ તો આપેલું છે, અલાના કિંગને મળ્યો છે. એ કયા દેશના છે એ કહેવાનું છે. તો અલાના કિંગ છે એ ઓસ્ટ્રેલિયાના છે. તો આન્સર આવશે ઓપ્શન એ, ઓસ્ટ્રેલિયા. તો હાલમાં જ આઈસીસી પ્લેયર ઓફ the મંથનો જે પુરસ્કાર છે, બરાબર, એ બે વ્યક્તિને, એક તો પુરુષો માટે આપે અને એક મહિલા માટે આપે, બરાબર. તો પુરુષોનો છે એ ભારતના શુભમન ગિલને મળ્યો છે અને મહિલાઓનો જે છે અલાના કિંગને મળ્યો છે. ઓકે, સૌથી પહેલી આની શરૂઆત થઈ હતી જાન્યુઆરી બે હજાર એકવીસમાં, એ મળ્યો હતો ઋષભ પંતને, બરાબર. કોને મળ્યો હતો? ઋષભ પંતને, બરાબર. અને મહિલાઓમાં, આ તો પુરુષોની વાત થઈ, મહિલાઓમાં મળ્યું તો શુભનીમ ઇસ્માઇલને, બરાબર, શુભનીમ ઇસ્માઇલ. ઓકે, તો બંનેને યાદ રાખજો. સૌથી પહેલો જે પુરસ્કાર છે, ઓકે, એ ખાસ યાદ રાખજો.
થોડાક આવા જ હું ત્રણ ચાર મહિનાનું રિવિઝન કરાવી દઉં જેથી તમારે જૂની પીડીએફ ખોલવી ન પડે. ઓકે, જેમ કે જાન્યુઆરી મહિનામાં જોમેલ વોર વોરિકનને મળ્યો છે, એ વેસ્ટ ઇન્ડિઝના ખેલાડી છે. મહિલાઓમાં મળ્યો તો બેથ મુનીને, એ ઓસ્ટ્રેલિયાની ખેલાડી છે, આ વેસ્ટ ઇન્ડિઝના છે જેમેલ વોરિકન. ઓકે, અને બેથ મુની ઓસ્ટ્રેલિયાના છે. જસપ્રીત બુમરાહને ડિસેમ્બર ચોવીસ માટે મળ્યો તો ભારતના ખેલાડી, અને ડિસેમ્બર ચોવીસમાં જ મહિલાઓ માટે મળ્યો તો એ એનાબેલ સધરલેન્ડને મળ્યો તો એ ઓસ્ટ્રેલિયાની ખેલાડી છે. નવેમ્બર ચોવીસમાં હારિસ રઉફને મળ્યો, પાકિસ્તાનના ખેલાડી છે, અને મહિલાઓમાં મળ્યો તો ડેની વ્યાટ હોજને, એ ઇંગ્લેન્ડના ખેલાડી છે. ક્લિયર? સો આટલું યાદ રાખીશું. થોડાક એક વાક્યના ક્વેશ્ચન ફટાફટ જોઈ લઈએ. હવે કલરવ પક્ષી મહોત્સવનું આયોજન કયા સ્થળે થયું? આ બિહારમાં થયું, જમુઈ ખાતે કરવામાં આવે કલરવ પક્ષી મહોત્સવ. જન્મજાત હૃદયરોગ જાગૃતતા દિવસ ક્યારે ઉજવાયેલો? ચૌદ ફેબ્રુઆરીએ જન્મજાત હૃદયરોગ જાગૃતતા દિવસ હોય છે. વિશ્વ સમુદ્રી ઘાસ દિવસ ક્યારે ઉજવાય? પહેલી માર્ચે ઉજવાય વિશ્વ સમુદ્રી ઘાસ દિવસ. આંતરરાષ્ટ્રીય વ્હીલચેર દિવસ ક્યારે ઉજવાય? આ પણ પહેલી માર્ચે ઉજવાય છે. વિશ્વ માનસિક વિશ્વ કિશોર માનસિક સ્વાસ્થ્ય દિવસની ઉજવણી ક્યારે થઈ હતી? ઓકે, તો એ બે માર્ચે થઈ હતી. બે માર્ચે આની ઉજવણી કરવામાં હતી. ચલો, એક ક્વેશ્ચન તમારા માટે, વિશ્વ માનસિક સ્વાસ્થ્ય દિવસ, બરાબર, આ ક્યારે ઉજવાય? વિશ્વ માનસિક સ્વાસ્થ્ય, અહીંયા કિશોર માનસિક સ્વાસ્થ્ય દિવસ કીધું છે, બરાબર, તો બે માર્ચ આવશે. પણ જો વિશ્વ માનસિક સ્વાસ્થ્ય દિવસ કે તો એ ક્યારે આવશે એ તમારે મને કોમેન્ટમાં કહેવાનું છે. ઇન્ડિયન બેંક એસોસિએશનના મુખ્ય કાર્યકારી અધિકારી કોણ બન્યું છે? તો અતુલ કુમાર ગોયલ છે, એના કાર્યકારી અધિકારી બન્યા છે ઇન્ડિયન બેંક એસોસિએશનના આઈબીએના. મહિલાઓ માટે સી તારા અભિયાન છે એની શરૂઆત કોણે કરી છે? તો સ્ટાર હેલ્થ નામની કંપનીએ સી તારા અભિયાનની શરૂઆત મહિલાઓ માટે કરી છે. હાલમાં જ કયા દેશ વચ્ચે કોર્પોરેટ યુદ્ધ અભ્યાસનું આયોજન થયું? તો બાંગ્લાદેશ ભારત વચ્ચે થયું છે. ભારત અને કયા દેશ વચ્ચે બોંગો સાગર યુદ્ધ અભ્યાસનું આયોજન થયું? તો એ પણ આપણે બાંગ્લાદેશ સાથે કર્યું છે. બંગાળની ખાડી પાસે આ બંને એક્સરસાઇઝ આપણે કરી છે. એઆઈ સંચાલિત મીડિયા કંપની પ્રિઝમેક્સની શરૂઆત કોણે કરી છે? તો અજય દેવગણ, બરાબર, જે ફિલ્મ સ્ટાર છે, તો એમણે પ્રિઝમેક્સ નામની એઆઈ સંચાલિત મીડિયા કંપની શરૂ કરી છે. કયા દેશ ખાતે અટલ બિહારી વાજપેયી સંસ્થાનું ઉદઘાટન થયું છે? તો મોરેશિયસમાં કર્યું છે. આન્સર આવશે મોરેશિયસ. અને સજ્જનગઢ અભયારણ્ય છે ત્યાં આગ લાગી છે જંગલોમાં, તો એ કયા રાજ્યમાં આવેલ છે જેના કારણે ચર્ચામાં છે? તો આ રાજસ્થાનની અંદર આવેલો છે. હાલમાં જ ત્યાં સજ્જનગઢ અભયારણ્યમાં આગ લાગી હતી, જેના લીધે ન્યૂઝમાં રહેલો છે. તો આ સાથે જ પંદરમી માર્ચના કરંટ અફેરને અહીંયા રજા આપી દઈએ, બરાબર, અને મળીશું સોળમી માર્ચના કરંટ અફેરમાં, ત્યાં સુધી રજા લેશું. ઓકે, બાકી પંદરમી માર્ચની ટેસ્ટ અપલોડ થઈ ચૂકી છે, તો ટેસ્ટ છે એ પણ તમે આપી શકો છો. એપ્લિકેશનમાં જે પેડ યુઝર છે, સો ટેસ્ટ પીડીએફ લગભગ બંને ટીમે અપલોડ કરી દીધી હશે, તો તમે એ પણ આપી શકો છો. ઓકે, મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી રજા લઈશું.